એ વગાડો વગાડો.
અજ્યા
હા કાકા,
ઓલો મારો છોકરો અનિલ ચો હે?
મને નહીં ખબર.
હા શું બોલ, શું મેં નહીં પાડ્યો?
હા, શું મેં નહીં પાડ્યો,
તમે રોજ હારે હોય છો.
મારા હાડ નહીં હોતો.
હા શું બોલે હે?
હા, શું બોલું, હું નહીં ભેળો રખડતો.
પેલા તો રખડો છો તમે. હમણાં માર્યું હોય હજી. હાસુ બોલ ને કે
મારો કે નહીં, મેં નહીં પાડ્યો, હું કહું રહું ને, નહીં પાડ્યો.
તે નહીં પાડ્યો ને? હારું તા નકલ હોય છે.
હા તો જો, મેં નહીં પાડ્યો.
ના મળ્યો ને તો ઘેર આવીને માર્યો વાત તને.
હા જો
લે ધક્કો મારીને જાય, પડાતો નાખ્યો.
શું છે કાળુજી?
ઊંચા ડોળા કરીને હેડે છે.
અરે મારા કોમે જવું, મારા ખેતરમાં કોમ છે થોડો.
હારી પડતી મેલ. મારા છોકરાને જોયો?
કયો તમારો છોકરો?
પેલા નીલ્યો
ખબર નહીં, મેં નહીં પાડ્યો.
તાર છોકરો એને લઈ જાય છે હારે રખડવા. સમજાઈ દેજે.
અરે મારો છોકરો તો હોઈ ગયો ઘેર.
ચોય નહીં ઊંઘતો રવડતો હશે ચોય.
હારું જો તાર, હું તો મારે પોણી વાળવા જઉં છું મારા ખેતરમાં.
અને એમ કહી દેજે મારા છોકરા પેલું રખડે નહીં રહી ના ટોકો ભાજીને આવ્યો પાછો.
હારું કહી દી, હેડો જા તાર તમારે કાળુજી.
કરવા કાકા, પેલા કાળુજી નહીં, એ મને મારવાનું કહેતા હતા, એમના છોકરાને બારમાં કોઈક કહેતા હતા.
હા બોલ અજ્યા. હા એ તો મારા પાસે ઝઘડો કરતા હતા કાળુજી તો.
હોવે, તમને હમણાં મળ્યા હતા, મને કે મારું ને એમનો છોકરો ખોવાય છે, મને પૂછતા હતા.
એ તો કોઈ લેવા દેવા નહીં, એ તો હોઈ ગયા. તું ઘેર જઈને અત્યારે એ તો તને કઈ બોલે ને તો મને બોલાવજે, એને ભાટાવું આજ તો જો ને કાળું ને આજ તો પૂરો બરાબર.
હા સારું.
ઓ મહેમાન,
હા, ચિયા ગામના?
હું તો વાય ન છું, તમે ચો ના?
અમે તો હાલ આયા અમદાવાદથી, મારો ભાઈ સંબંધી રે અહીંયા જ ઉહરો.
મારા છોકરાને પાડ્યો તો તમે
તમારા છોકરાને મને શી કરે? હું તો હાલ અમદાવાદથી જુ મારા ભાઈ ઘેર.
પણ ફોટો બતાવું છે રસ્તામાં ભાડ્યો તો એમ.
આ આ વતાડો ચોક ભાડ્યો હોય તો. વાન તો ભાડ્યો તો, પણ આના હારે બે છોકરા બીજા હતા.
ચોકણ બે ત્રણ હતા એમ.
હવે ત્રણ જણા હતા.
ચોકણ ભાડા થઈ ગયા તો પેલા મને
ભાડા તો ખરી, પણ આ તમારા ગામડામાં જગ્યા તો થોડી કોઈ મને ખબર હોય કે આ ચી ચોકડી ને ચી ચોકડી.
એવું છે એમ.
હવે ભાડે તો ખરી એને મેં
ઓમ આર્યા જ ઉપર ઉડે થાય
ઊભા રોડે પાટી ભરો, કદાચ ભેગો થઈ જાય.
એવું છે એમ.
હવે ઓયથી ઉડો કો તો કોક સાધન કરી લેજો પેલી ચોકડી જઈને.
સારું હેડો તાર મુજબ. હા
એટલામાં જઈએ મેં એનાથી થોડોક આગળ મોરે મોરે ભાડ્યો તો. અહીંથી ઉડો એટલે જો હાથમાં આવી ગયો તો ખરો. મારે પેલો ભાઈ રહે કડવો,
એ સારું જો તાર હું હોતના ભેગો થવા આવ્યો તમે.
મારે પેલા અને કડવા ઘેર જવું છે, બસ આવજો.
હા તાતા એ કાઢવાની પછી વાત છે. જો
એટલે
ઓલા છોકરા ઉભો રાખ, ટેમ્પો ઉભો રાખ.
લા એ કાકા, લા મરી જાઓ ટાયરમાં.
ઓલા ઉભો રાખ, ચાલ, એ ઉભો રાખ, ઓલા એ ઉભો રાખ, ટેમ્પો ઉભો રાખ, લ્યા.
લા એ ડ્રાઈવર ઉભું રાખ.
લે, લ્યા, ઉભો રાખ. લ્યા, તારો બાપો મને એમ કહી ગયો કે મારો છોકરો ને મારો છોકરો રહેડે અને તું એકલો એકલો અહીંયા રખડે છે.
કાકા સોડો નહીં.
શું સોડો નહીં એટલે?
તો ઉભું રાખ્યું ને કે હમણાં ટાયરમાં આવીને રોટલો થઈ જાતો.
ક્યાંનો રોટલો થઈ ગયા?
નેક્સ્ટ નેક્સ્ટ પેલો ડ્રાઈવર જો કંટ્રોલ નહીં કરી શકતો.
કંટ્રોલ નહીં કરે ડ્રાઈવર ને એને હમણાં.
એટલે એ એના ના જાવ, હું તો ગમે અહીંયા છું, તમારે શું?
અને ચો જતો હતો તું? અત્યારે બાપો તને ગોતે, તને નહીં ખબર?
મારા કાકો કોઈ ના કે મન જો ને,
કોઈ ના કે વાળો ચો જવા દે.
મન જવા દો, જાવું માર.
એટલે ચોય જવા નહીં, આમ હેડ આમ. એટલે અનિલ, હું થયું?
વિક્રમ તાર કાકાને સમજાય, સોખલો ભાજીને આવ્યો, મોટા છે, સોડે છે ને હાટીનું.
શું કર્યું લ્યા તને? ચમ છોડ્યું?
હું જાતો હતો મારે ટેમ્પામ, તે એને ચો સોડવાનું આવે છે?
એટલે તાર કાકો માર ઘેર આયા હતા કોક કોમથી.
શું લેવા આવ્યા હતા?
એ તો મને નહીં ખબર, મારા કાકો બે વાત કરતા હતા.
તું ભાઈબંધ હવે તારો કાકાને સમજાઈ લેજે હવે.
એટલે હું તાર પાસે જ આવતો, ચો જાય તું હવે?
ના નહીં રાખવી આપણે આવી ભાઈબંધી.
એટલે ભાઈબંધી તો રાખવી પડે બુડા.
તો એમ કહી દે સોડા નહીં મન.
અરે નહીં છોડે, એ તો હું કહી દે ઘેર જઈને.
કાકાને કહી દેજે સોડા નહીં મન.
હા લે અનિલે કહી દે ઘેર જઈને.
અજ્યા તો ગયો તો
હા, આમ જોયો તો થોડું કામ હતું. અને તાર કાકો તને મારવાનું કહેતો ને તને કહેતા હતા લ્યા.
ચમ
એ આપણે તઈને ભેળા ફરો એમ કહેતા હતા.
ચમ મારવાની વાત કરતા હતા પણ કોઈ ખબર ખરી કોઈ તને?
એ તો હવે મને કોઈ ખબર નહીં, પણ આ રહ્યો કે માર ભેગો રખડતો હતો ને એમ કહેતા હતા અને કાકો.
એવું છે એમ?
હોવે.
તમારે ત્રણ જણા તમારા કાકા પૂછતા હતા.
ચમ
તું લે ચાલ હોય શું આમ હેડ હોય પહેલથી મારા કાકાને ટેન્શન છે ને.
શું કરશું?
તમે મારે હેડો મારા હારે ઘરે.
માર તો નહીં આબુ. તાર કાકો મારે તો ચક ધોકે ને ધોકે માર ટોટે ભાજી જાય.
કોઈ ના મારે, હું નહીં
ના ના, હજી હેડ આપણે તો જા.
ના, મારે નહીં આવો.
ના, આપણે નહીં જાવ.
આવ ના, તમે ભાઈબંધો આવો.
એ ભાઈબંધી હમણાં મારે જ મને શું કરો, તું જાય એકલો પછી એવું લાગે.
આવી ભાઈબંધી નહીં રાખવી આપણે. ચક ટોટિયા ભાજે તો ચો જવાનું?
હારું તાર તું હોય મારા કાકા ઘેર લઈને આવું કે હારે બે જ મને રખડાવે છે. જો તાર તમે
આ તું એકલો એકલો રખડી ના, તાર કેવું તું ને તાર કાકાને જૈન.
તમારા ઘરે જ લઈને આવું.
એ તો અમાર પાસે છે વાત એવી બધી.
કાકા હેડો કડવાને ઘેર જાવું છે. શું લેવા? શું થયું હે? એન છોકરો મને લઈને રખડતો હતો ને મારવાનું કહે છે, અને તમે મને આખો દાડી ગોત ગોત કર્યો છે ને, એ જ લઈને રખડતો હતો. હેડો હેડ કાકા આર્યા કરો તમે. હું એન છોકરાને બોલાતા આવું.
એટલે તાર છોકરાને કેમ બગાડી મેલ્યો તે લ્યા?
તાર છોકરાને હાથવા મેલ્યો છે.
અરે માર છોકરો એને મોમાન ઘેર ગયો. તાર છોકરાની વાત મળી ને કે રખડું થઈ ગયો હ, તો મેં મારા છોકરાને એને મોમાન ઘેર મેલ દીધો હે.
તારા છોકરા મારા છોકરાને બગાડ્યો છે.
અરે કોઈ નહીં એવું કઈ વાત.
એવો તો તું અહીં રાખો તો શું લ્યા મેલ દીધો મામા ઘેર.
તેને મોમાન ઘેર જતો રહ્યો. મેં કીધું જ્યાં હોય તું બગડી જઈશ કાળુજી છોકરાને જેમ.
હવે જોને હોયથી
એ અનિલે તો રખડેલ છે, રખડેલ એક નંબરનો.
મારા છોકરાને એવું નહીં કહેવાનું. તમારા છોકરાને હું રખડતો કર્યો એને.
અરે એ તો ચાંદનો એન મોમાન ઘેર મેકલી દીધો બપોરો નો. તમને શું ખબર પડે કાળુજી?
તે જો આ એક આ બીજો આવ્યો.
ચમ કાકા, ચમ લડો હો?
અલ્યા હમણાં છોકરો રખડતો તો ખબર હે ને તને પેલે?
હોવે, પેલા ટેમ્પો જાળીને પકડ્યો તો.
તો હું આ ટાયરમાં પગ આવી જાત તો મારો ટોટો ભાજી જાત તમારા છોકરાના લીધે. તો કોક
એ તો કોમે ગયો હશે.
શું કોમે ગયો હશે?
તે તો કોમે ગયો હશે.
આ ચોય કોમે નતો જોઈ રહ્યો.
તમને ખબર થઈ રે ચો જાતો છે?
તો જ આ તો મારા પગ આવી જાત તો મારા ટેમ્પામાં પેલા ટોટો નવરો થઈ જાય તમારા છોકરામાં ને છોકરામાં તમારે.
તો મેં નતું કીધું કે અહીંયા લટકજો ટેમ્પે.
તો તમે મને મળ્યા હતા, તમારો છોકરો ગોતો છોકરો ગોતો એમ નતા કરતા તમે?
તમે પૂછ્યું તું, પાડ્યો તો એમ.
તો જાતો રહ્યો ટેમ્પામાં જતો રહ્યો તો શું કરી લે તમે?
કોઈ નહીં તો પાછો આવ ઘેર.
ઓ મહેમાન,
લે આ છોકરાને સંસ્કાર હારા હાલો લે કાળુજી.
ઓ મહેમાન, ઓ
અમે તો હાલેલા જ છે.
શું હાલેલા છે?
મહેમાન, તમારો છોકરો જડો ચોય છે?
હા બોલો. હોવે. એ તો એ ઓય છોકરાને બોલાવા મિલે. આ તો કે એમ તો એન મામાને ઘેર મેલ દીધો મારા છોકરાને.
એટલે વાયન છોકરા ને હારે તમારો છોકરો રખડતો હતો?
ઓય, આ ઓયનો જ છોકરો બગાડે છે તાર ગોમનો છોકરો.
તો આ ભાઈ કોણ છે?
ઈ એ રવડે ભેગો.
ના ના, એ એમનો છોકરો તો રખડતો હતો.
આ માર ભત્રીજો છે.
તે ઈ તો રખડા છે બે ભેળા થઈને.
આ ખોટું બોલે.
અરે મહેમાન હોભળો મારી વાત.
એટલે તમે
મહેમાન પેલા ટેમ્પો આમ આમ પેલા ટેમ્પામાં ચાલુ હતો ને તો માર હું હે ને પકડ્યો ટેમ્પા વાળા ને મારો પગે બચી ગયો. એમનો છોકરો શું જા તો મને કોઈ ખબર નથી અમાર.
હારું મહેમાન, મારી વાત સાંભળો. શું નામ તમારું?
કાળુજી.
હા બરાબર કાળુજી. આમાં શું હોય, આ તાર છોકરા હે ને એમને કશું કોઈ ઘર બહારની પડી ના હોય, એટલે છોકરાને થોડીક ધ્યાન રાખો અને તમે એ ધ્યાન રાખો, બરોબર છે?
મેં તો એને મહેમાન ઘેર મેલ દીધો મહેમાન ઘેર.
હા તે બરોબર છે, થોડુંક ધ્યાન રાખો હવે, અને તમે એ ધ્યાન રાખો, બરોબર?
સાચી વાત તમારી મહેમાન.
અને રાગે પડીને રહો, એક ગામમાં રહો ને લડશો નહીં, બરોબર? છોકરાની ધ્યાન રાખો, રાગે પડી જો, હળો ગભે મળો.
હા કાળુજી
બસ હવે લડવા આવતા નહીં.
બસ બસ. અને આ છોકરાને હવે માફ કરજો હો.
તમે લડવા ના આવતા.
હવે માફ કરો.
અને હવે તું એ રખડતો નહીં.
હા
કોમે ધંધો લાગો હવે.
હા.
સારું હો, આવજો તાર.
સારું, આવજો હવે.
લે ભત્રીજા તાર આપણે જા ઘેર.